હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાની છે આપણે ફરાળી વાનગી, તો તેના માટે આપણે આ બાફેલા બટેટા લઈ લીધા છે અને આ લઈ લીધો છે રાજગરાનો લોટ. તો કઈ ફરાળી વાનગી બનાવવાની છે તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો, સૌથી પહેલાં આપણે આ બટેટા લઈ અને તેને મિક્સર જારમાં કટકા કરી અને લઈ લેશું. અને આપણે આ ઢોકળિયામાં પાણીને ગરમ કરવા મૂકી દીધું છે, જેથી આપણે બેટર બનાવીએ ત્યાં સુધીમાં આપણું પાણી એકદમ ગરમ થઈ અને રેડી થઈ જાય. હવે આપણે એક બાઉલમાં જે બટેટાનો ક્રશ કરી અને છૂંદો કર્યો છે તે લઈ લીધો છે અને તેમાં આપણે જે ફરાળી લોટ લીધો છે તેને એડ કરી દઈશું. તમે કોઈ પણ ફરાળી લોટ લઈ શકો છો, સિંગોડાનો. અને જો તમારી પાસે ફરાળી લોટ ન હોય અને સાબુદાણા અને સાંબો પડ્યો હોય તો તમે તેને પણ મિક્સરમાં ક્રશ કરી અને તેનો લોટ બનાવી અને આમાં એડ કરી શકો છો. તેનાથી પણ ઢોકળા બની જાય છે ફરાળી. હવે આપણે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે તીખું વધારે કે ઓછું રાખી શકો છો. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરશું. તો સૌથી પહેલાં હળદર, ત્યાર પછી હિંગ, ગરમ મસાલો થોડોક, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, ધાણા જીરું, અને ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
બોલ તો ખરી.
ઘણા આ મીઠું ન ખાતા હોય તો તમે સિંધાલું મીઠું વાપરી શકો છો, જે ફરાળી મીઠું આવે તે. ત્યાર પછી આપણે તેમાં થોડું દહીં એડ કરી દઈશું, એટલે આપણા ઢોકળા એકદમ સોફ્ટ પણ થશે અને ખાટા મીઠા પણ થશે. હવે આપણે થોડા તેમાં લીલા ધાણા એડ કરી દીધા છે અને હલાવીને આપણે બેટર તૈયાર કરી લીધું છે. આ રીતનું ઢીલું બેટર રાખવાનું છે.
તો ક્યાં સોડા?
તો હવે આપણે તેમાં સોડા એડ કરી દઈશું.
સોડા નથી જાજા. આ કેટલી કેટલી વાટકી ભરવી એ જોજે.
હવે આપણે બધી વાટકીમાં તેલ લગાવી અને તેને તૈયાર કરી લીધી છે. તો ત્યાર પછી આપણે બધી વાટકીમાં આ રીતે બેટર ભરી લેશું અને આપણું ઢોકળિયું પણ એકદમ ગરમ થઈ ગયું છે પાણી, તો આપણે તેમાં વાટકીને મૂકતા જશું.
વાટકીને અને ડીશને અગાઉથી તેલ લગાવી અને તૈયાર જ રાખવી, કારણ કે આપણે સોડા એડ કર્યા પછી આપણે તેને ડાયરેક્ટ ઢોકળિયામાં જ મૂકી દેશું. આપણે બધી વાટકી ભરી અને મૂકી દીધી છે. વાટકીને આ રીતે આપણે અડધી પોણી જેટલી જ ભરશું, કારણ કે તે ફૂલાશે એટલે આખી થઈ જશે. અને ત્યાર પછી આપણે આ પ્લેટમાં પણ તેલ લગાવી લીધું હતું અને પ્લેટ ભરી લીધી છે આપણે, તેને પણ આપણે ઢોકળિયામાં મૂકી દેશું ઉપર.
ઢાંકણું ખોલાવી.
પ્લેટ પણ આપણે મૂકી દીધી છે અને ત્યાર પછી હવે આપણે ઢોકળિયાનું ઢાંકણું બંધ કરી દેશું અને તેને પંદરથી વીસ મિનિટ માટે પાકવા દેશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને જોઈ લઈએ એકવાર. એકદમ સરસ રીતે ફૂલાઈ ગયા છે અને થોડું વધારે ભર્યું હતું એટલે થોડું બહાર નીકળી ગયું છે, પણ એકદમ સરસ ફૂલાઈ ગયા છે. તો આપણે તેને ઠંડુ પડવા દઈએ. તો તૈયાર છે આપણા ફરાળી ઢોકળા. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.